આદરણીય ધર્મપ્રેમી આત્મીય બંધુઓ તથા ભક્તિ ચરણાનુરાગી આદરણીય માતાઓ અને બહેનો, સર્વપ્રથમ સર્વેને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણની શુભકામનાઓ, આ પાવન પર્વની અનંત કોટી શુભકામનાઓ આપતા ઈશ્વરના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપણું પણ જીવન સૂર્ય સમાન પ્રકાશિત અને ઉજ્જવળ બને. મકર સંક્રાંતિ કે જેમાં આપણે બધા જાણીએ છીએ કે ભગવાન સૂર્યદેવ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, સંક્રાંત કરે છે. એમ તો 12 રાશિઓમાં જ્યારે જ્યારે એક રાશિમાંથી સૂર્ય બીજા રાશિમાં પ્રવેશ કરે એને સંક્રાંતિ કહેવાય અને એવી 12 સંક્રાંતિ હોય છે. પણ મકર સંક્રાંતિનું એક અલગ એક વિશેષ મહત્વ છે. મકર રાશિના સ્વામી ભગવાન શનિદેવ, જે ભગવાન સૂર્યદેવના પુત્ર અને ભગવાન સૂર્યદેવ અત્યાર સુધી જે પૂર્વથી દક્ષિણ તરફ આગળ વધી રહ્યા હતા, એ સંક્રાંતિના દિવસથી કહેવાય છે કે પૂર્વથી ઉત્તર તરફ અયન કરે છે અને એટલે આ તહેવારને ઉત્તરાયણ પણ આપણે કહીએ છીએ. ઉત્તર એ પ્રકાશ અને ઉર્જાનો પ્રતીક છે. ઉત્તર દિશા ઈશ્વરને પામવાની દિશા માનવામાં આવે છે, કેમ કે પ્રકાશ જ પરમાત્મા સુધી પહોંચાડે. દક્ષિણ દિશાને આપણે યમનો માર્ગ અથવા અંધકારનો પ્રદેશ કહીએ છીએ અને એટલે જ 14 તારીખ પહેલા, 14 જાન્યુઆરી પહેલાના એક મહિનો જે સંક્રાંતિ હોય છે, જેમાં આપણે એને મલમાસ અથવા કમૂરતા કહેતા હોઈએ છીએ, કે જેને શુભ પ્રસંગો માટે નિષેધ માનવામાં આવે છે. પણ આજના 14 જાન્યુઆરીથી સૂર્ય ઉત્તર તરફ પ્રવેશ કરે છે, પ્રકાશ તરફ આગળ વધી રહ્યા છે અને એ પવિત્ર દિવસોમાં જ્યાં ખાસ કરીને ખેડૂતો માટે લણણી કરે, પાકને લણવામાં આવે અને એ પણ સૂર્ય ભગવાનની કૃપાથી જ સંભવ બને છે. એટલે સૂર્ય પૂજાનું મહત્વ ઉત્તરાયણના દિવસે, મકર સંક્રાંતિના દિવસે વિશેષ માનવામાં આવે છે. સૂર્ય જે પ્રકાશના પ્રતીક છે એ આપણને અધ્યાત્મ જ્ઞાનની સમજણ અને સંદેશ આપવા માંગે છે. જેવી રીતે નવ ગ્રહોમાં સૂર્યને ગ્રહોનો રાજા કહેવાય છે, કેમ કે સૂર્ય મધ્યમાં સ્થિત થઈને એની આજુબાજુ મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ બધા ગ્રહો એની આગળ પાછળ ફર્યા કરે છે, ભ્રમણ કરે છે અને સૂર્ય ભગવાન વચ્ચે સ્થિર રહીને રાજા પદને શોભાવે છે. અહીંયા જો અધ્યાત્મની દૃષ્ટિએ આપણે આજ ભગવાન સૂર્યને આજુબાજુ ફરતા ગ્રહોની વાત લઈએ તો આપણો આત્મા એ પ્રકાશ રૂપ છે અને આત્માને સૂર્ય સમાન રાજા બનાવીને, રાજા માનીને એની આજુબાજુ ફરતા જે બીજા ગ્રહો, મતલબ આપણી જે બધી ઇન્દ્રિયો છે, આ ઇન્દ્રિયો એની આજુબાજુ ભ્રમણ કરતી રહે છે અને આત્મા જ રાજા છે, જેણે પોતાના આત્મારૂપી રાજાની સાથે સંબંધ જોડીને ઈશ્વરની એ અનંત ઉર્જા, પરમાત્માની એ પરમ શક્તિરૂપી જ્યોત, એની સાથે પોતાનો સંબંધ જોડ્યો તો હકીકતમાં એ જ આપણને ઉત્તર દિશા અર્થાત ઉપરની તરફ આપણને આગળ વધારશે. દક્ષિણ દિશા એને નીચેનો પ્રદેશ કહેવામાં આવે છે. શરીરમાં પણ પગ તરફનો એરિયા, પગના તળિયા તરફનો એરિયા આપણે એને દક્ષિણ કહીએ અને મસ્તક એને ઉત્તર દિશા માનવામાં આવી છે. એ આપણને સમજાવે છે કે આંખથી નીચેની જેટલી પણ ઇન્દ્રિયો છે એ બધી આપણને પોતાના સુખમાં પ્રલોભિત કરીને દક્ષિણ તરફ જ લઈ જવાની કોશિશ કરે છે. અને આ તો આપણે સંસારમાં પણ એક સિદ્ધાંત જોઈએ તો જેવી રીતે પાણી હંમેશા ઉપરથી નીચે તરફ જ વહેતું હોય છે, એ પાણીનો સ્વભાવ છે કે ઉપરથી નીચે તરફ વહેવાનો. એવી જ રીતે આપણું મન પણ ઇન્દ્રિયોના સુખમાં, આંખથી નીચેની દરેક ઇન્દ્રિયોના ની લાલચમાં અને એના પ્રલોભનમાં હંમેશા નીચેની તરફ જ ઝૂકતું રહેતું રહે છે. પણ એ જ મનને જો ઉત્તર દિશા તરફ લઈ જવું છે, એ જ મનને આપણે આંખથી ઉપરનો પ્રદેશ જેને ઈશ્વરનો પ્રદેશ કહેવાય છે, ઈશ્વરનું સામ્રાજ્ય કહેવાય છે અને એ દેશ એને ગુરુનો દેશ પણ કહેવાય છે. કેમ કે આંખોની ઉપરથી જ્યાં આજ્ઞા ચક્ર શરૂ થાય, બંને ભવરોની વચ્ચેની જગ્યા આજ્ઞા ચક્રને ગુરુનો દેશ કહેવાય છે. અને એવા ગુરુના દેશમાં જો આ મનને લઈ જવું છે તો આપણે બધા જાણીએ છીએ કે પાણીને નીચેથી ઉપર લઈ જવા માટે કોઈ એવો ફોર્સ જોઈએ, કોઈ એવો પંપ જોઈએ, મોટર જોઈએ કે જે ફોર્સથી એ જ પાણીને નીચેથી ઉપર લઈ જાય. એવી જ રીતે આ મનને પણ ગુરુના દેશમાં પહોંચાડવું છે કે જ્યાં કેવળ અને કેવળ પ્રકાશ છે, કેવળ અને કેવળ અનંત રોશની છે, સ્વયં રોશની છે, સ્વયં પ્રકાશ છે. એ દેશમાં મનને પહોંચાડવા માટે મોટરની મતલબ ઈશ્વરના જ્ઞાનની જરૂર છે. સૂર્ય પોતે બધા ગ્રહોની વચ્ચે તટસ્થ અને સ્થિર રહીને એ સમજાવવા માંગે છે કે એ સ્થિર તત્વ ગુરુના દેશમાં જ્યારે જીવ આત્મજ્ઞાનની વિધિ દ્વારા પોતાના મનને ઉપર ચડાવે છે તો ત્યાં એ સ્થિરતા અને તટસ્થતા પ્રાપ્ત કરે છે. તો ઉત્તરાયણ આપણને એ જ શીખવાડવા માંગે છે. બાકી ઉત્તરાયણના દિવસે બીજી અનેક કથાઓ આપણે સાંભળતા હોઈએ છીએ, અનેક એવી અલગથી પ્રચલિત લોકવાયકા પણ આપણે સાંભળતા હોઈએ છીએ, પણ હકીકતમાં જો અધ્યાત્મના રહસ્ય દ્વારા ઉત્તરાયણ અથવા મકર સંક્રાંતિને આપણા જીવનમાં આપણે જો સદગુરુની કૃપા દ્રષ્ટિથી સમજી લઈએ તો એવી ઉત્તરાયણ એના માટે પછી કાયમ જ એના જીવનમાં અજવાળું થઈ જાય છે. અને એવા ભક્તો હંમેશા એ જ કહેતા હોય છે, ઉજિયાલા હૈ ઉજિયાલા હૈ, ઘટ ભીતર પંથ નિરાલા હૈ, ઉજિયાલા હૈ ઉજિયાલા હૈ, ઘટ ભીતર પંથ નિરાલા હૈ. સંત બ્રહ્માનંદજી કહે છે કે ઘટ ભીતર, ઘટની અંદર એટલું અનંત અજવાળું છે અને એ અજવાળાને આત્મજ્ઞાનના પંપ દ્વારા, મોટર દ્વારા મનને ઉપર ચડાવીને જોઈ શકાય છે. એ જ અજવાળાને જ્યારે અર્જુને જોયું પોતાની અંતરાત્મામાં, ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણ જે સ્થિર અને તટસ્થ સૂર્યની સમાન દ્વાપર યુગમાં સમયના તત્વદર્શી, સમયના મહાપુરુષ હતા, એમના ચરણ કમલોમાં પડી જાય છે અને કહેવા લાગ્યા કે હું તો તમને કેવળ મારા મિત્ર અથવા મારા સંબંધી, મારા સાળા આટલા સુધી જ સમજતો હતો, પણ તમે તો આખા વિશ્વ સ્વામી છો, ત્રણેય લોકના નિયંતા છો, તમે તો સચ્ચિદાનંદ છો અને તમે તો સ્વયં સનાતન પુરુષોમાં પુરાણ છો. આ ભાવ, આ દૃષ્ટિ અર્જુનની ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે ત્યારે બદલાઈ જ્યારે અર્જુને એ અનંત પ્રકાશને પોતાની અંદર જોયો, આત્મજ્ઞાનના કારણે, ઈશ્વરના સાચા નામને કારણે. કેમ કે બંને આવતા અને જતા શ્વાસોમાં જ્યારે ઘર્ષણ ઉત્પન્ન થાય છે તો એ જ ઘર્ષણ દ્વારા એ જ્યોત પ્રગટે છે, પણ એ ઘર્ષણનું જ્ઞાન જ તત્વદર્શી સદગુરુ કરાવતા હોય છે. અને ત્યારે જીવનમાં હંમેશા મકરસંક્રાંતિ જ રહેશે, બાકી સંક્રાંતિઓ તો આવતી જ રહેશે, જેમાં ક્યારેક અંધારા છે, ક્યારેક કમૂરતા આવશે, બીજા ઘણા બધા સંક્રાંતિઓ આવશે, પણ મકરસંક્રાંતિ કેવળ ને કેવળ એક ભક્તના જીવનમાં આવતી હોય છે કે જે હંમેશા ઉત્તર તરફ પોતાને અગ્રસર થવાની સદગુરુની કૃપાથી કોશિશ કરતા રહેતા હોય છે. આજ ઉત્તરાયણના દિવસે એમ તો આપણા ભારત દેશમાં પણ અલગ અલગ રાજ્યોમાં એને અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે અને અલગ અલગ પ્રથાઓ દ્વારા એને મનાવવામાં આવતા હોય છે, એને ઉજવવામાં આવતા હોય છે. પણ આપણા ભારત દેશમાં અલગ અલગ પ્રથા ભલે હોય, પણ મૂળ તો ઉદ્દેશ્ય એક જ હોય છે. અને એમાં ગુજરાતમાં આપણે લોકો ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતા હોઈએ છીએ. પતંગ પણ મનનું જ પ્રતીક છે. જો આ મનરૂપી પતંગને ઈશ્વરના નામની કિન્ના સાથે બાંધીને એ જ દોરીને જ્યારે સદગુરુના હાથમાં સોંપી દેવામાં આવે છે, તો સદગુરુ આપણે એ કિન્ના સાથે બાંધેલી દોરી એના દ્વારા પતંગને એવા બ્રહ્માંડના અનંત આકાશમાં, ગગન આકાશમાં આ મનરૂપી પતંગને ઊંચે ચગાવતા હોય છે. અને જેટલું આ મનરૂપી પતંગ આપણો ઉપર અનંત આકાશમાં ભ્રમણ કરશે, એટલી જ એને સંસારની બધી જ વસ્તુઓ નગણ્ય અને નાની લાગવા લાગશે. એને ખ્યાલ આવી જશે કે આ બધું તો તુચ્છ છે. જે મેં પ્રાપ્ત કર્યું છે એ જ એવો અનંત અને વિશાળ છે. જેવી રીતે આપણે કદાચ 10મા 15મા માળની અગાસી ઉપર ઊભા રહીએ અને ત્યાંથી જો નીચે દૃષ્ટિ કરીએ તો નીચે દરેક વસ્તુ આપણને નાની નાની લાગે છે. રસ્તા પર ચાલતા લોકો, ગાડી ચાલતી હોય એ પણ આપણને નાની લાગતી હોય છે. તો જેટલા ઊંચા આપણે ઉઠીએ છીએ એટલું જ નીચેની વસ્તુ આપણને નાની લાગવા લાગે છે. એવી જ રીતે આ મન પણ સદગુરુ જ્યારે મનરૂપી પતંગને નામરૂપી કિન્ના બાંધીને ઉપર ઉઠાવે છે તો પછી એ જીવ સ્વતઃ વૈરાગી થઈ જાય છે અને વૈરાગમાં જ આનંદ છે. એટલે તો ભક્તોએ હંમેશા એ જ પ્રાર્થના કરી કે હે પ્રભુ, સતગુરુ મેં તેરી પતંગ હવા વિચ ઉડતી જાવાંગી, હવા વિચ ઉડતી જાવાંગી, સતગુરુ ડોર હથો છੱડી ના મેં કટી જાવાંગી, ઓ દાતા ડોર હથો છੱડી ના મેં કટી જાવાંગી, સતગુરુ મેં તેરી પતંગ બડી મુશ્કેલ સે મિલિયા, मैनू तेरा दुआरा है दाता, तेरा दुआरा है, मैनू एको तेरा आसरा नाल तेरा સહારા હૈ પ્રભુ, તેરા સહારા હૈ, ਹੁਣ તેરે હી ભરોસે, ਹੁਣ તેરે હી ભરોસે, હવા વિચ ઉડતી જાવાંગી, હવા વિચ ઉડતી જાવાંગી, સતગુરુ ડોર હથો છੱડી ના મેં કટી જાવાંગી. ભક્ત કહે છે, હે ગુરુ મહારાજજી, હું તમારા હાથની પતંગ છું અને આ પતંગનો દોર તમારા હાથમાં છે, એની દોરી તમારા હાથમાં છે. જો તમારા હાથમાં જ્યાં સુધી આ દોરી પકડેલી રહેશે ને ત્યાં સુધી આ પતંગને કંઈ થશે નહીં, નહીં તો સદગુરુ ડોર હથો છડ્ડી નામે કટી જવાંગી, કપાઈ જઈશું. જેવી રીતે પતંગને ઉપર ચગાવવા માટે જેટલો આપણે ઉપર ચગાવવો હોય એટલી ઢીલ છોડવી પડે છે, એવી જ રીતે શ્રદ્ધારૂપી ઢીલ, સદગુરુના ચરણ કમલોમાં વિશ્વાસરૂપી ઢીલ આપણી આ મનને આપવી પડશે, તો સદગુરુના હાથમાં રહેલી એ દોરી આપણને ઉપર ઉડાવતા જ રહેશે, ઉપર ઉઠાવતા જ રહેશે. નહીં તો ભાઈ, જેવી જ સદગુરુના હાથમાંથી એ દોરી છૂટી, આપણી ઢીલ, શ્રદ્ધારૂપી વિશ્વાસરૂપી ઢીલમાં જરાક કચાસ આવે તો પછી એવા સંસારના અનેક પ્રકારના માતા પિતા, સંતાન, પત્ની, ધન સંપત્તિ, યશ, સન્માન, આ બધા સંબંધોની અંદર આપણે એવા પેંચમાં અટવાઈ જઈશું. આ પતંગ એવો પેંચમાં આવી જશે કે પછી એ જ સંબંધોના પેંચમાં આ પતંગ ક્યારે કપાઈ જશે કંઈ કહેવાય નહીં. તો આ પતંગ કપાય એ પહેલા, અને પતંગ જ્યાં કપાય છે ને, તમે જોયું હશે, જેવો જ પતંગ કપાયો તો નાના છોકરાઓ બધા એ કપાયેલા પતંગની પાછળ એવા ભાગે છે જેમ એક ચોર, એક લૂંટારો કોઈ ધનની લાલચમાં કોઈ વ્યક્તિને લૂંટતો હોય, એવી જ રીતે બધા બાળકો પતંગની પાછળ પડીને એને લૂંટતા હોય છે કે ભાઈ હું લઈ લઉં, હું લઈ લઉં. અને એમાં ઘણીવાર એવું પણ બને છે કે એ જ લૂંટફાટમાં પતંગ કપાઈ તો ગયો જ, હવે એ ફાટી પણ જાય છે એકબીજાની ખેંચાતાણીમાં. એવી જ રીતે આ મનરૂપી પતંગને જો સદગુરુ મહારાજને નામની કિન્ના સાથે જ બાંધીને એમના હાથમાં જ જો દોરી રાખેલી હશે ને, તો આ ક્યારેય નહીં પેંચમાં અટવાય કે નહીં કપાય કે નહીં એને લૂંટવાનો ડર રહેશે. નહીં તો ક્યારે આ માયાના પેચમાં આપણે કપાઈ જઈશું. અને આ દુનિયાના લોકો તો ડગલે ને પગલે આપણને લૂંટી રહ્યા છે, ડગલે ને પગલે આપણને અનેક પ્રકારથી કષ્ટ આપવાની કોશિશ કરી રહ્યા છે અને આપણે લૂંટાઈ રહ્યા છીએ. એટલે જ સંતો આપણને સમજાવે છે કે ભાઈ, તું મનરૂપી પતંગને સદગુરુના ચરણોમાં નામના કિન્ના સાથે બાંધીને બસ એમના ચરણોમાં જ સુખ મેળવીશ. તો આપણે પણ આ સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે એ જ આપણા ઈષ્ટદેવ સદગુરુ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ પતંગને ક્યારે તમે કોઈ સંબંધોના પેચમાં ફસાવા ન દેતા અને એના માટે તમારા ઉપર અમારો વિશ્વાસ એવો ને એવો દ્રઢ રહે. એ જ ઉત્તરાયણના દિવસે, જેને તિલ સંક્રાંતિ પણ કહેવાય છે, કે તલ અને ગોળના લાડવા બનાવવામાં આવે છે, નાની નાની લાડુડી બનાવવામાં આવે છે અને એકબીજાનું તલ અને ગોળથી મોઢું મીઠું કરાવવામાં આવે છે. તલ અને ગોળ, તલ એ ગરમીનું પ્રતીક છે અને ગોળ મીઠાશનું પ્રતીક છે. જ્યારે બંને ભેગા થઈ જાય છે, ગરમીનો અર્થ થાય છે પ્રકાશ, ઉર્જા અને મીઠાશ જ્યારે બંને ભેગી થઈ જાય તો એ વ્યક્તિનું જીવન સુંદર અને હંમેશા આનંદમય રહેતું હોય છે. મહારાષ્ટ્રમાં તો ખાસ મકર સંક્રાંતિના દિવસે એકબીજાને તલ અને ગોળ આપવામાં આવે છે. તલ ગોળના લાડવા આપવામાં આવે કે તલ ગોળને આપવામાં આવે છે અને એકબીજા કહેતા હોય છે કે તિલ ગુડ ગયા ગોળ ગોળ બોલા, તલ અને ગોળ લો અને મીઠું મીઠું બોલો. તો એ આપણને ઈશારો કરે છે કે જીવનમાં ઈશ્વરના નામની ઉર્જા અને મીઠાશ જ્યારે આ બંને ભેગા કરીશું ને તો હંમેશા મકરસંક્રાંતિ જ રહેશે. એ જ તલ અને લાડુડીમાં પહેલાના લોકો, આપ લોકોને ઘણા લોકોને યાદ હશે કે એમાં કોઈ 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયાના સિક્કા એમાં મૂકી દેતા અને લાડુ વાળતા અને એ રીતે એકબીજાને આપતા, બ્રાહ્મણોને આપતા, સંતોને આપતા, દાન આપતા. તો એ ગુપ્ત દાનનું પ્રતીક છે કે આવા પવિત્ર દિવસે જ્યારે તમે ઉત્તરની દિશામાં પ્રવેશ કરી રહ્યા છો તો તમે દાન પુણ્ય, કેમ કે એનો અક્ષય ફળ મળે છે. સંક્રાંતિના, મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવતું દાન એનું અક્ષય ફળ પ્રાપ્ત થતું હોય છે. એમાં વસ્ત્રદાન, તલ ગોળનું દાન, ગાય દાન, અનેક પ્રકારના દાન બતાવ્યા. અને આવા ગુપ્ત દાનની આપણા હિન્દુ સંસ્કૃતિમાં એક અલગ પરંપરા હતી. પણ હવે આપણે બધાએ કદાચ થોડું એવું દાન કરતા પણ હોઈએ છીએ તો આપણને આપણી તકતીમાં નામ જોઈએ, આપણને એનો ફળ જોઈતું હોય છે કે ભાઈ મેં કર્યું તો મારે નામની તકતી લગાવો. પણ હકીકતમાં ગુપ્ત દાન જ એ ફળદાયી હોય છે. ગુપ્ત દાન જ આપણને અક્ષય ફળ આપતું હોય છે. તો આવા મકર સંક્રાંતિના પરમ પાવન દિવસે આપણે બધા મનરૂપી પતંગને ગુરુ મહારાજજીના ચરણોમાં ચડાવીએ. સાથે સાથે જે તટસ્થ અને સ્થિર સૂર્યદેવ છે, આત્મારૂપી સૂર્યદેવ, એની સાથે આપણો નાતો જોડી દઈએ. આ આજુબાજુ ઇન્દ્રિયો રૂપી ગ્રહો તો ભ્રમણ કર્યા જ કરશે, પોતાના સુખને માટે એ આપણને હંમેશા વિચલિત કરવાની કોશિશ કરશે, પણ આપણે આપણા મનને ક્યારેય પણ સૂર્યરૂપી તટસ્થ સ્થિરતા સાથેથી ક્યારેય હલવા ન દઈએ, એમાં જોડાઈને રહીએ તો કાયમ જ આપણા માટે મકરસંક્રાંતિ રહેશે. તો હું આપ લોકોને બધાને એ જ કહીશ, એ જ સંદેશ આપીશ મકર સંક્રાંતિનો કે આવા પવિત્ર દિવસે આપણે પણ પોતાના મનને પ્રભુના નામરૂપી પ્રકાશ સાથે જોડીને આ જીવનને સફળ અને સાર્થક બનાવીએ. દાન પુણ્ય પણ જેટલું થાય એટલું.
કેમ કે એનાથી પણ આપણું કંઈ ઓછું નથી થવાનું. કહ્યું કબીરા પંછી કે પીએ ઘટે ન સરિતા નીર. ભાઈ, એક પક્ષીના પીવાથી નદીનું પાણી સુકાઈ નથી જતો અથવા ઘટી નથી જતું, તો આપણે એ પણ વિચાર કરવાનો છે. અને સાથે સાથે ઉત્તરાયણના દિવસે ગંગા સ્નાન, મકર સંક્રાંતિનું ગંગા સ્નાન બહુ મહત્વનું હોય છે. તો એ આપણને શીખવાડે છે, કેમ કે રાજા સગરના જે 60,000 પુત્રો હતા, જે કપિલ મુનિના શ્રાપને કારણે બળીને ભસ્મ થયા હતા, અને એમના ઉદ્ધાર માટે જ્યારે રાજા ભગીરથ માતા ગંગાને આ ધરતી પર લાવ્યા, ભગવાન શંકરની જટામાંથી જ્યારે ધરતી પર ગંગા પ્રગટ થયા અને કપિલ મુનિના આશ્રમમાં એ 60,000 સગરના પુત્રોનો ઉદ્ધાર કરીને પાછા ગંગા માતા ગંગા સાગર તરફ આગળ વધ્યા. તો કહેવાય છે કે ગંગા સાગર તરફ આગળ વધવાનો દિવસ પણ મકર સંક્રાંતિનો દિવસ જ હતો. અને એટલે ગંગા સ્નાન કે જે આપણાથી ભૂલમાં પણ થયેલા પાપનો નાશ કરે છે, એટલા માટે ગંગા સ્નાનનું પણ મહત્વ છે. પણ હકીકતમાં તો ગંગા સ્નાન આપણી અંદર જ ત્રિવેણી છે, પ્રયાગ છે, ઈડા પિંગલા અને સૂક્ષ્મણા, અને સૂક્ષ્મણાની જે નિર્મળ અને બહુ બારીક ધારા છે એમાં જેણે સ્નાન કર્યું તો એના અનેક જન્મોના પાપ કપાઈ જાય છે, બળીને ભસ્મીભૂત થઈ જાય છે. તો એટલું કહેતા મારા વિચારોને અહીંયા જ વિરામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય. આદિશક્તિ જગતજનની શ્રી માતાજી કી જય.